ઠેર ઉજવણીઓ કરાઈ છે. ભુજ લોહાણા મહાજન દ્વારા જ્યારે બસો છવ્વીસ વૃક્ષારોપણ કરી વિશિષ્ટ ઉજવણી. લોહાણા યુવા મંડળે બીડું ઝડપીને વાવ્યા વૃક્ષો. ભુજ લોહાણા મહાજન યુવા મંડળ, મહિલા દ્વારા મંડળ સહિતના સભ્યો જોડાયા. પ્રારંભિક દીપ પ્રાગટ્ય વડે કાર્યક્રમ ખુલ્લો મુકાયો. ભુજના હમીરસર તળાવ પાસે આવેલ વોકવે પર કરાયું વૃક્ષારોપણ. વૃક્ષ પ્રેમીઓને છોડવા ભેટ પણ અપાયા. યુવા મંડળના હોદ્દેદારોએ સમાજના વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડાવવા અપીલ કરી.
કારતક સુદ સાતમ ઓગણત્રીસ તારીખે, ઓગણત્રીસ ઓક્ટોબર એટલે આવતીકાલે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ. એ જન્મ જયંતિના ઉજવણી રૂપે આજે યુવક મંડળ દ્વારા બસો છવ્વીસમી જન્મ જયંતિ એટલે બસો છવ્વીસ વૃક્ષોનું વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ અહીંયા વોકવે મધ્ય રાખેલું. અને આજે સવારે યુવક મંડળ સાથે સમગ્ર કારોબારી લોહાણા મહાજનની ટીમ આજે ભેગા થઈ અને બધા આજે પ્રતિક રૂપે એકાવન જે વૃક્ષો છે એ વોકવેના મધ્યે આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
મારું નામ નીલ સત્ય છે. ભુજ લોહાણા યુવક મંડળના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યો છું. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે બસો છવ્વીસ વૃક્ષનો સંકલ્પ ભુજ લોહાણા યુવક મંડળે લીધો હતો. અને જલારામ જયંતિ એટલે રઘુવંશી પરિવારની બીજી દિવાળી કહેવાય કે આખો વર્ષ રઘુવંશી રાહ જોતો હોય કે જલારામ જયંતિ આવે, તો એ જ પ્રત્યે આજે બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે બસો છવ્વીસ વૃક્ષનો.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો.